અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ દસ અને બારની પરીક્ષાનો આજથી પ્રારંભ. gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ દસ અને બારની પરીક્ષાનો આજથી પ્રારંભ થયો છે. સવારે નવ પંદર વાગ્યાથી તમામ પરીક્ષા કેન્દ્રો પર બાળકોનું ચેકિંગ કરી ફૂલ, ચોકલેટ, પેન અને તિલક કરી પ્રવેશ આપવામાં આવ્યો. વિદ્યાર્થીઓ સમય પહેલા જ પરીક્ષા કેન્દ્રો પર પહોંચી ગયા હતા. ધોરણ દસનું પ્રથમ પેપર પૂર્ણ થઈ ગયું છે. ગુજરાતીનું પેપર સરળ નીકળતા બાળકો ખુશખુશાલ બહાર આવ્યા હતા. ધોરણ બારનું પેપર પણ બપોરે ત્રણ વાગે શરૂ થઈ ગયું છે. અસારવા સબઝોનલ ઓફિસને તાળા મારી દીધા. અસારવા વિસ્તારમાં આવેલા લીલકંઠ મહાદેવ મંદિરની બાજુમાં આવેલી ગલીમાં આરસીસી રોડ બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. મહાશિવરાત્રિના દિવસે મ્યુનિસિપલ કોર્પોરેશનના કોન્ટ્રાક્ટર દ્વારા રોડની કામગીરી દરમિયાન નાખવામાં આવેલા સળિયામાં કરંટ એક બાળકીને લાગ્યો હતો, જેના કારણે તેને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવી. મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારી અને કોન્ટ્રાક્ટર દ્વારા બેદરકારી દાખવવામાં આવતા અસારવા વોર્ડના ભાજપના કોર્પોરેટરે ગુરુવારે અસારવા સબઝોનલ ઓફિસને તાળા મારી દીધા. નવા શૈક્ષણિક વર્ષથી પાઠ્યપુસ્તકોમાં કરાશે ફેરફાર. gujarat રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ દ્વારા આગામી શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી પાઠ્યપુસ્તકોમાં ફેરફાર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ધોરણ એક, છ થી આઠ અને બારના પુસ્તકો નવા તૈયાર કરવામાં આવે છે, તેમાં ફેરફાર કરવામાં આવે છે. ધોરણ એકમાં ગુજરાતી, ધોરણ છમાં અંગ્રેજી વિષય, ધોરણ સાતમાં સંસ્કૃત માધ્યમમાં ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, સર્વાંગી શિક્ષણ, સંસ્કૃત અને મરાઠીના પુસ્તક બદલાશે. ધોરણ આઠમાં ગુજરાતી, ગણિત અને વિજ્ઞાનના પુસ્તક બદલાશે. ધોરણ બારમાં અર્થશાસ્ત્રના પુસ્તકમાં નવા પ્રકરણ ઉમેરવામાં આવશે. દરિયાકાંઠાના વિસ્તારોમાં બફારાનું યલો એલર્ટ. ફેબ્રુઆરી મહિનાની શરૂઆતથી જ જાણે ગુજરાતમાંથી શિયાળા એકાએક વિદાય લીધી હોય તેમ વાતાવરણનો અનુભવ થઈ રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા ચોવીસ કલાક બાદ ગરમીથી રાહત મળવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાત રાજસ્થાનમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થશે, જેથી ગુજરાતવાસીઓને કાળઝાળ ગરમીમાંથી થોડીક રાહત મળી શકે છે. દરિયાકાંઠા વિસ્તારમાં બફારાનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ભત્રીજા સાથે વાત કરતી પરિણીતા પર શંકા રાખી પતિએ કાઢી મૂકી. જુહાપુરા વિસ્તારમાં રહેતી મહિલાએ વેજલપુર પોલીસ સ્ટેશનમાં પતિ મહેમૂદ, સસરા કાસમ, દિયર લતીફ અને નણંદ મુમતાજ વિરુદ્ધ ઘરેલું હિંસા અને મારઝૂડની ફરિયાદ નોંધાવી. હિનાએ આરોપ લગાવ્યો કે પત્ની તેના ભત્રીજા સાથે ફોન પર વાત કરતી હતી ત્યારે પતિ તેના પર શંકા રાખતો અને ઘરના કામકાજ મામલે સતત હેરાનગતિ આપતો. ચાંદખેડા અને નરોડામાં વૃદ્ધોને ટાર્ગેટ કરતા ચેઇન સ્નેચર્સનો તરખાટ. અમદાવાદમાં સ્નેચર્સ વહેલી પરોઢે વોકિંગ માટે નીકળેલા સિનિયર સિટીઝનને ટાર્ગેટ કરતા હોવાના બે કિસ્સા પ્રકાશમાં આવ્યા છે. ચાંદખેડામાં મોર્નિંગ વોક માટે નીકળેલી વૃદ્ધાના ગળામાંથી ચેઇન ખેંચી ગઠિયા ફરાર થઈ ગયા હતા, જ્યારે નરોડા પાસે વોક માટે નીકળેલા વૃદ્ધના ગળામાંથી રુદ્રાક્ષની માળા ખેંચીને સ્નેચર્સ નાસી ગયા હતા.
ગુજરાતીઓએ જાન્યુઆરી સુધીમાં એક લાખ કરોડ રૂપિયાનો એડવાન્સ ટેક્સ ભર્યો. નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ગુજરાતીઓ રૂપિયા એક લાખ કરોડનો એડવાન્સ ટેક્સ ભર્યો છે, જેની સામે રૂપિયા બાવીસ હજાર એકસો ને ત્રીસ કરોડના રિફંડ લીધા છે. એકસો ચોવીસ ટકા એડવાન્સ ટેક્સ ભરી ગુજરાતમાં સૌથી આગળ કન્સ્ટ્રક્શન સેક્ટર રહ્યું છે. ત્યારબાદ ત્રેવીસ ટકા સાથે ફાઇનાન્સ, એકવીસ ટકા ઇલેક્ટ્રિસિટી, ગેસ, પાણી, પંદર ટકામાં મેન્યુફેક્ચરિંગ, તેર ટકા IT ક્ષેત્રનો સમાવેશ થાય છે. માં ભદ્રકાળીની પ્રથમ નગરયાત્રા જોઈ લોકો ઝૂમી ઉઠ્યા. છસો ચૌદ વર્ષમાં પહેલીવાર નગરદેવી ભદ્રકાળી માતાની ભાવભરી નગરયાત્રા પૂરી થઈ. ભલે લાખોની મેદની નહોતી, પણ ભક્તિમાં કોઈ કમી નહોતી. વહેલી સવારથી ભદ્રકાળી માતાના મંદિરે લોકો ઉમટી પડ્યા હતા. સાત અશ્વના રથમાં જ્યારે માતાજીની તસવીર, પાદુકા બિરાજમાન કરાયા ત્યારે ઢોલ નગારા વાગતા હતા, શરણાઈઓ સૂર રેલાવતી હતી ને જયનાદ થતા હતા. મહિલાઓ ગરબા રમી રહી હતી ને એટલામાં જ લાલ ધજા સાથે શ્રદ્ધાળુઓ આવીને જમવા લાગતા માહોલ વધુ ભક્તિમય બની ગયો હતો. સિક્યોરિટી પાછળ બસો પિસ્તાળીસ કરોડ ખર્ચ્યા. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત બિલ્ડિંગો, હોસ્પિટલો અને સ્થળ ઉપર બાઉન્સર અને સિક્યુરિટી ગાર્ડ પાછળ છેલ્લા દસ વર્ષમાં બસો પિસ્તાળીસ કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. બાર અલગ અલગ સિક્યુરિટી એજન્સી મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કોન્ટ્રાક્ટ પર રાખવામાં આવી છે, છતાં પણ બિલ્ડિંગો અને સ્થળની સુરક્ષા યોગ્ય રીતે થતી નથી. શહેરમાં છેલ્લા દસ વર્ષમાં વરસાદી પાણીના નિકાલ માટે છપ્પન કિમી લાઇન નાખી એકસો સિત્યાસી કરોડનો ખર્ચ, છતાં પણ જળબંબાકારની સ્થિતિ. Ahmedabad શહેરમાં વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આગોતરા આયોજનના ભાગરૂપે ન કરવામાં આવ્યો હોવાના કારણે દર વર્ષે જળબંબાકારની પરિસ્થિતિ સર્જાય છે. કરોડો રૂપિયાનું બજેટ હોવા છતાં પણ Ahmedabadમાં દસ વર્ષમાં ભાજપના સત્તાધીશોએ માત્ર છપ્પન કિલોમીટરની જ વરસાદી પાણીના નિકાલ માટેની સ્ટ્રોમ વોટર લાઇન નાખવામાં આવી હોવાનો આક્ષેપ દ્રઢ કરવામાં આવ્યો છે. છેલ્લા પાંચ વર્ષમાં માત્ર એકસો સિત્યાસી કરોડ રૂપિયાનો જ ખર્ચ કરવામાં આવ્યો છે.
Ahmedabad Mitra ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.